ઓમ તત્સત. શ્રી પરમાત્મને નમો નમઃ. પુસ્તકનું નામ છે શ્રીમદ ભાગવત એકાદશ સ્કંધ અનુવાદ સંત રાધેશ્યામજી કૃત, અધ્યાય પાંચમો, ભક્તિહીનની ગતિ ને યુગવાર પૂજા વિધિ. શ્લોક પહેલો. નિમિ રાજા બોલ્યા, હે મહાન આત્મવેતાઓ, જેનું મન વિષયોમાં ચંચળ રહે છે અને જેની વાસનાઓ સમી નથી, આવા વિષયવશ જીવો સર્વના સ્વામી પ્રભુને ભજે નહીં, તેમની શું ગતિ થાય છે? શ્લોક બીજો. આઠમા યોગેશ્વર ચમસ બોલ્યા, આ મહાન પ્રભુના મુખથી એટલે વિરાટ સ્વરૂપના મુખથી, બાહુથી, પેટથી અને ચરણથી અનુક્રમે બ્રહ્મચર્યાદિ એટલે તે અંગોને દર્શાવતા બ્રહ્મચર્યાદિ ચાર આશ્રમો તથા પ્રકૃતિના ગુણભેદે બ્રાહ્મણાદિ ચાર વર્ણો જુદા જુદા થયા. શ્લોક ત્રીજો. આમ પોતાના સર્જનહાર સાક્ષાત પરમ પરમેશ્વરને ન ભજતા તેની અવજ્ઞા કરે તે જીવો ભ્રષ્ટ થઈ અધોગતિને પામે છે. શ્લોક ચોથો. પ્રભુને નહીં ઓળખનારા, વેદે બતાવેલા નામ એટલે પ્રભુના નામ, ગુણ, કર્મની ચર્ચા નહીં કરનારા એટલે કથા નહીં કરનારા, અજ્ઞાની સ્ત્રી અને શૂદ્રો વગેરેની ઉપર તો આપ જેવાએ દયા રાખવી ઘટે છે. શ્લોક પાંચમો. પણ બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યો જેઓ જન્મથી જ ધર્મના સંસ્કારથી પ્રભુને ભજવા લાયક છે, છતાં વેદના લલચાવનારા લૌકિક ફળવાક્યોથી ખોટા મોહમાં પડે તે જ ખોટું છે. એટલે પ્રભુને મેલી નાશવંત ભોગ પદાર્થોને ભજે તે જ ખોટું છે. શ્લોક છઠ્ઠો. કર્મના મર્મને નહીં જાણનારા, કર્મમાં બોઘા, ખોટા માનથી છકી પોતાને જ વિદ્વાન માની બેસનારા કર્મઠ મૂર્ખો વેદના ફળ બતાવનારા કર્મોની મીઠી વાતમાં લોભાઈ ખોટી આશાઓ બાંધી બકવાદ કર્યા કરે છે, એટલે ભોગ વૈભવની પ્રાપ્તિનો જ બકવાદ કર્યા કરે છે. શ્લોક સાતમો. અનેક જાતની તૃષ્ણાથી ઘેરાયેલા તેથી ભયંકર સંકલ્પો કરતા સર્પના જેવા ક્રોધી, ક્રૂર અને નિર્દય, મહાઢોંગી તેમજ મદથી આંધળા થયેલા એટલે છકી ગયેલા કર્મઠ લોકો કેવળ પ્રભુને ભજનારા એટલે સર્વ પદાર્થોનો મોહ મેલી કેવળ પર પ્રભુને ભજનારા હરિદાસોની નિંદા કર્યા કરે છે, એટલે તેમને હલકા નમાલા ગણે છે. શ્લોક આઠમો. સ્ત્રીને જ સેવી રહેલા વિષય લંપટો ઘર બેઠા એકબીજા અંદરો અંદર મનને ગમતા વિષય ભોગના મનોરથો કથ્યા કરે છે. તેમ ઉદાર અન્નદાન, દાન કે દક્ષિણા આપ્યા વગરના પૂરી વિધિ વિનાના આડંબરી યજ્ઞો કરી પોતાના પેટના સ્વાર્થ માટે જ આ મૂઢો મર્મ સમજ્યા વિના જ ખાલી પશુ હત્યા કરે છે. શ્લોક નવમો. લક્ષ્મીના વૈભવથી કે ઊંચા કુળમાં જન્મ હોવાથી, વિદ્યા ભણ્યાથી, દાનો કર્યાથી, પોતાનું સુંદર રૂપ હોય કે સમાજના મોટા કાર્યો કર્યા હોય તેથી મદાંધ થયેલા આ દુષ્ટ લોકો ભગવાન ને ભગવાનના શાંત વૃત્તિવાળા ભક્તો પર ખીજાઈને તેમનું ચીડથી અપમાન કરે છે. મતલબ માયાના પદાર્થોમાં આસક્ત અને તેના બળથી બળવાન, જેને આત્માની સૂઝ નથી, તેવા લોકો માયાથી પર આત્મારૂપ પ્રભુ અને તેના ભક્તોની અવજ્ઞા કરે છે. આ જગતનો રાહ ઉલટો. શ્લોક દસમો. દરેક દેહમાં પરમપ્રિય પરમાત્મા આત્મા રૂપે આકાશની જેમ અચળ વસેલા છે. આમ વેદ વારંવાર પ્રતિપાદન કરે છે, છતાં આવા અજ્ઞાની એટલે કર્મઠો તે સાંભળતા નથી અને કેવળ ભોગ વૈભવના જ મનોરથો કર્યા કરે છે. શ્લોક અગિયારમો. મનુષ્યોની સ્વાભાવિક વૃત્તિ સ્ત્રી અને મધ્ય માંસ ભોગવવા સહેજે જ સદા દોડે છે. તે કરવા માટે વેદનો કદી બોધ નથી જ, પણ વિષય લોલુપ જીવો ન રહી શકે એટલે ઉપરના વિષયો ભોગવવા માટે અમુક યજ્ઞ ને વિવાહમાં છૂટ મૂકી છે. તે બંધી જ દર્શાવે છે કે ઉપર બતાવેલા વિષયો ખરે તજવાના જ છે. શ્લોક બારમો. ધર્મ સેવાય એ જ પૈસો મળ્યાનું સાર્થક્ય છે.
જેથી જીવ ઈશ્વરનું જ્ઞાન, આત્મારૂપ ઈશ્વરનો અનુભવ પામી અમોઘ શાંતિને પામે છે. છતાં અજ્ઞાની લોકો કેવળ પોતાના દેહ સુખમાં અને ભોગ વિલાસમાં જ ધન ખર્ચે છે, એટલે વૈભવ વસાવવામાં જ ધન ખર્ચે છે, પણ માથે ભયંકર મોત ઝઝૂમી રહ્યું છે તેનો ખ્યાલ પણ રાખતા નથી. શ્લોક તેરમો. યજ્ઞમાં મદિરા પીવાનો નહીં પણ સૂંઘવાનો જ શાસ્ત્રમાં આદેશ છે. તેમ પશુની હિંસા નહીં પણ પ્રભુ અર્થે દેવતાઓને અર્પણ કરવાનું વિધાન છે. વળી એ જ રીતે સ્ત્રીનો સંગ પણ પ્રજા ઉત્પત્તિ કરવા માટે છે, કાંઈ વિલાસ કે મોજ શોખ માટે નથી. પણ આવા નિર્દોષ ધર્મોનું લોકોને એટલે વિષયી લોકોને ભાન જ રહ્યું નથી. શ્લોક ચૌદમો. આ શાસ્ત્રનો મર્મ ન જાણી દુષ્ટ ખળો ખોટા મદથી પોતાને સજ્જન માનીને એટલે ખાનદાન માનીને બે ધડક પશુ હિંસા કરી રહ્યા છે, પણ તેનું મોત આવે તે પછી જેનો ઘાત કર્યો હોય તે જ પશુઓ તેમને ફાડી ખાય છે. શ્લોક પંદરમો. બીજાના દેહમાં રહેલા પોતાના જ આત્મારૂપ શ્રી હરિપ્રભુને જેવો દુભે છે ને સબ જેવા આ દેહ તથા કુટુંબીમાં આસક્ત રહે છે તેઓ નરકમાં પડે છે, મતલબ પશુ પંખી વગેરે નીચ યોનિમાં પડે છે. શ્લોક સોળમો. જેમાં ધર્મનું તો માત્ર નામ જ હોય એવા અર્થ કામ સાધવાની એટલે પૈસો વૈભવ સાધવાની ઉપાધિમાં રૂંધાયેલા આત્માની યાદી પણ ભૂલી અતિ મૂઢ થયેલા ઉત્પાતિયા એવા આ લોકો ઘોર મોત જાળમાં પડે છે. શ્લોક સત્તરમો. આત્માનો ઘાત કરનારા, પોતાની અજ્ઞાનની સમજને સાચી માનનારા આવા ઉત્પાતિયા જેનો કદી એકેય મનોરથ સફળ થતો નથી, તેઓ આમ મનખા દેહને સાર્થક કર્યા વગર દુર્ગતિમાં જાય છે. એટલે ઈશ્વર ભજી પોતાનું કલ્યાણ સાધ્યા વગર દુર્ગતિમાં જાય છે. શ્લોક અઢારમો. ઘણો શ્રમ વેઠી ઘર બાર વસાવી પૈસો મેળવ્યો, સ્ત્રી પુત્રાદિ સગા સ્નેહી કર્યા, પણ તે બધાને મેલીને આવા હરિવિમુખ લોકો દેહ તજી ઘોર અંધારામાં પરાધીનપણે પડે છે, એટલે નારકી યોનિમાં પરાધીનપણે પડે છે. શ્લોક ઓગણીસમો. નિમિ રાજા બોલ્યા, દરેક યુગમાં ભગવાનના રંગ, રૂપ ને નામ કેવા હોય છે અને લોકો કયા નામે કયા પૂજા વિધિથી અહીં ભગવાનને ભજે છે તે કહેવા કૃપા કરો. શ્લોક વીસમો. નવમા યોગેશ્વર કરભાજન બોલ્યા, સત્યયુગ, ત્રેતા, દ્વાપર તેમજ કલયુગમાં કેશવ ભગવાનના રંગ, રૂપ ને નામ તેને ભજવાનો વિધિ એટલે રીત બધા જુદા જુદા હોય છે. શ્લોક એકવીસમો. સત્યયુગમાં ભગવાનનો ધોળો વાન, ચાર હાથ, માથા પર જટા, માળા, માથા પર જટા, માળા, વલ્કલ ઓઢેલા, જનોય ધારણ કરે, હાથમાં દંડ તથા કમંડલું રાખે અને મૃગછાલા કમરે વીંટે, આવું લીલા સ્વરૂપ ભગવાન ધારણ કરે છે. શ્લોક બાવીસમો. તે ટાણે સર્વ મનુષ્યો સમદ્રષ્ટિવાળા, શાંત ચિત્તવાળા, પરસ્પર વેરભાવ વગરના હોય છે. સમદમનું પાલન કરી તેઓ ધ્યાનરૂપી તપથી ભગવાનને ભજે છે. મતલબ સમ એટલે ભોગ પદાર્થોની વૃત્તિ જ ન ઉઠે કે મન જ ન થાય. દમ એટલે સાંપડેલ વસ્તુ પણ ધર્મ પ્રમાણે ગ્રહણ કરે. શ્લોક ત્રેવીસમો. એ કાળમાં હંસ, સુપર્ણ, વૈકુંઠ, ધર્મ, યોગેશ્વર, પ્રભુ, પુરુષ, પરમાત્મા, અવ્યક્ત, અમળ, વિભુ એવા નામોથી લોકો ઈશ્વરને ભજે છે. મતલબ અવ્યક્ત એટલે ન દેખાઈ શકે તેવા સૂક્ષ્મથી પણ પર. શ્લોક ચોવીસમો. ત્રેતા યુગમાં ભગવાન લાલ રંગના, ચાર હાથ, ત્રણ મેખડા ને સોનેરી વાળવાળા, ત્રણ વેદની મૂર્તિરૂપ, હાથમાં શ્રુક ને સર્વો ધારણ કરેલા હોય છે. એટલે આ યજ્ઞાવતાર. મતલબ આ ભગવાનને ભજવા માટે વિધિસર યજ્ઞ સાધન છે. યજ્ઞની વેદી પણ ચાર બાજુવાળી ચોરસ હોય છે ને વેદીને ત્રણ મેખડા હોય છે, એટલે હાંસ હોય છે, જેમાં હોમ કરવાથી યજ્ઞની ઝાડ પણ સોનેરી નીકળે છે. ત્રણ વેદના વિધિથી પ્રભુ આ યજ્ઞ દ્વારા પૂજાય છે. શ્લોક પચીસમો. તે કાળમાં મનુષ્યો બ્રહ્મવાદી ને ધર્મ સેવવામાં પ્રેમવાળા હોય છે. તેઓ સર્વ દેવતારૂપ વિષ્ણુ ભગવાનની વેદ કર્મોથી આરાધના કરે છે, એટલે યજ્ઞાદિથી આરાધના કરે છે. શ્લોક છવ્વીસમો. તે ટાણે લોકો ભગવાનને વિષ્ણુ, યજ્ઞ, પૃશ્નિગર્ભ, સર્વદેવ, ઉરુક્રમ, વૃષાકપી, ઉરુગાય અને જયંત એ નામે ભજે છે. શ્લોક સત્યાવીસમો. દ્વાપર યુગમાં ભગવાનનું સ્વરૂપ શ્યામ હોય છે. પીળા વસ્ત્રો ને શંખ ચક્રાદિ આયુધો ધારણ કરેલ હોય છે. શ્રીવત્સના લાંછન ને બીજા કૌસ્તુભમણિ આદિ શુભ લક્ષણોથી તે શોભતા હોય છે. શ્લોક અઠ્યાવીસમો. હે રાજા, તે ટાણે જે કોઈ માણસને ભગવાન મેળવવાની જિજ્ઞાસા હોય તે છત્ર, ચામર વગેરે રાજચિહ્નોથી વેદ અને પુરાણની રીતે પરમેશ્વરને ભજે છે, એટલે સર્વ રાજોપચાર સામગ્રીથી પૂજા કરે છે. શ્લોક ઓગણત્રીસમો. ભગવાન વાસુદેવ, સંકર્ષણ એવા પરમેશ્વરને નમું છું. ભગવાન પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ આપને નમું છું. શ્લોક ત્રીસમો. ઋષિ નારાયણ મહાપુરુષને નમું છું. તેમ સર્વભૂતોના આત્મારૂપ, વિશ્વરૂપ, અખિલ વિશ્વના ઈશ્વરને નમું છું. આમ કહી જુદા જુદા નામે લોકો ભજે છે. શ્લોક એકત્રીસમો. હે રાજા, દ્વાપર યુગમાં ભગવાન ઈશ્વરને લોકો આમ ભજે છે, પણ કલયુગમાં પુરાણની અનેક રીતે એટલે તંત્રની અનેક રીતે ભજે છે, તે હવે સાંભળો. શ્લોક બત્રીસમો. ભગવાન કૃષ્ણ રૂપ તો પણ અતિશય તેજ કાંતિથી શોભતા, અંગે અંગ લાંછનો, અલંકારો તથા શંખ ચક્રાદિ આયુધોથી ઓપતા અને પાર્ષદોથી વીંટાયેલા આવા ભગવાનનું સ્વરૂપ તેને બુદ્ધિમાન મનુષ્યો પ્રધાન રૂપે, જેમાં ભગવાનના નામ ગુણનું સંકીર્તન રહેલું હોય છે, તેવા ઈશ્વર આરાધના રૂપ કર્મોથી ભજે છે. શ્લોક તેત્રીસમો. ક્ષેપક. સર્વ પ્રાણીના શરણરૂપ, સર્વ તીર્થના તીર્થરૂપ, ધાર્યું ફળ આપનાર જે ચરણને શંકર અને બ્રહ્મા ભજી રહ્યા છે, જે ભક્તોના સર્વ પ્રકારના પરાભવરૂપ વિઘ્નો તેમજ દુઃખોને સદા હરે છે, શરણે પડેલાનું જે ક્ષેમ કરનાર છે, સંસાર સાગર તરવા માટે જે નાવરૂપ છે, એવા આપના પ્રભાવશાળી ચરણ કમળોને હે પ્રભુ હું વારંવાર નમું છું. શ્લોક ચોત્રીસમો. ક્ષેપક.
આપ દેવતાઓને પણ દુર્લભ એવી લક્ષ્મી તથા વૈભવવાળા તેમજ તજવા કઠણ એવા રાજ્યાસનને તજી દઈને સત્ય ધર્મ માટેના પ્રેમથી પિતાનું વચન પાળવા ઘોર વનમાં ચાલ્યા ગયા, ત્યારે સીતાજીનો કોડ પૂરવા જે ચરણો માયાવી મૃગ પછવાડે દોડી ગયા તે પ્રતાપી ચરણ કમળોને હે પ્રભુ મારા વારંવાર નમન છે. આ શ્લોક ચોત્રીસનો તત્વાર્થ ફૂટનોટમાં છે. દેવતાને દુર્લભ એવું લક્ષ્મીવાળું રાજ માનવી રાજા તજે તો સરસાઈ, પણ ભગવાનને શા હિસાબમાં? આ શ્લોક પ્રભુના મહિમાને ઘટાડવા જેવું કથે છે. શ્લોક પાંત્રીસમો. આ પ્રમાણે દરેક યુગને યોગ્ય ઘટે તેવા નામ રૂપોથી હે રાજા, સર્વ કલ્યાણના સ્વામી ભગવાનને તે તે કાળના લોકો દરેક યુગમાં ભજી રહે છે. શ્લોક છત્રીસમો. વસ્તુના સારને સમજનારા ગુણગ્રાહી મનુષ્યો કલયુગને વખાણે છે, કારણ કે તે કાળમાં માત્ર ભગવાનના ગુણ મહિમાની કથા વાર્તા ચર્ચા કરતા રહેવાથી મનુષ્યો પોતાના પરમ સ્વાર્થને સાધી શકે છે. મતલબ વેદ પુરાણની કથા ઉપરાંત ભગવાનની લીલા ચાલુ જ હોવાથી આ કાળના પણ અનુભવી સંત ભક્તોથી ભગવાનના ગુણ મહિમાની વાત જાણવી વધારે જરૂરી છે. પોથીની જ કથા બસ નહીં. શ્લોક સાડત્રીસમો. સંસાર ચક્રમાં ભટક્યા કરતા જીવો માટે આથી બીજો કોઈ મોટો લાભ નથી, એટલે કેવળ ભગવદ ગુણગાનથી એટલે ચર્ચાથી જ સિદ્ધિ કે સાર્થકતા, જેથી મનુષ્યોને ખરી શાંતિ મળે છે અને જન્મ મરણની રેંટમાળથી છૂટી જવા પામે છે. શ્લોક આડત્રીસમો. સત્યયુગ, ત્રેતાયુગ વગેરેના જીવો પણ આ કલયુગમાં એટલે સહેલાઈથી પ્રભુ ભજી શકાય એ માટે આ કલયુગમાં જન્મવાની ઈચ્છા કરે છે. આથી કલયુગમાં પણ હે રાજા ભગવત પરાયણ જીવો થશે, એટલે ભક્તો થશે. શ્લોક ઓગણચાલીસ અને ચાલીસ. હે મહાન રાજા, બીજા દેશોમાં ક્યાંક ક્યાંક વાસુદેવના ભક્તો થશે, પણ દ્રાવિડ દેશમાં તો એટલે કેરળ આદિમાં તો ઘણા ભક્તો થશે, કારણ કે ત્યાં તામ્રપર્ણી, પયસ્વિની, કૃતમાલા, મહાપુણ્ય દેનાર કાવેરી, પૂર્વવાહિની મહાનદી વગેરે નદીઓ વહે છે. આનું જળ પીવાથી ઘણાની અંતરશુદ્ધિ થતા સર્વના આત્મા વાસુદેવ ભગવાનમાં ભક્તિભાવ પ્રગટે છે. શ્લોક એકતાલીસમો. શરણાગતોને ખરો આશરો આપી પાળનાર એ મુકુંદ ભગવાન જ છે. તેથી હે રાજા, સર્વ તજીને કેવળ તેને શરણે પડે છે તે જીવો પછી ઋષિ, દેવ, પિતૃ, કુટુંબી વગેરે મનુષ્ય કે ભૂત પ્રાણી કોઈને આધીન રહેતા નથી કે કોઈના ઋણમાં રહેતા નથી, એટલે સર્વ કર્મ ઋણ છૂટી જાય છે. શ્લોક બેતાલીસમો. સર્વ પ્રકારના નાતા તજી એટલે બીજે બધેથી ભાવવાળીને જે કેવળ પરમ પ્રભુ શ્રી હરિના ચરણ સેવે છે તેવા પોતાના પ્રિય દાસના ગમે તેવા પાપ ભૂલથી પણ થઈ ગયા હોય તો પણ અંતરમાં વસેલા હરિ તે બધા પાપ ધોઈ નાખે છે. શ્લોક તેતાલીસમો. નારદજી બોલ્યા, આ ભાગવત ધર્મો સાંભળીને સર્વે ઋત્વિજ બ્રાહ્મણો તેમજ રાજા પ્રસન્ન થયા અને એ નવે યોગેશ્વરોની પૂજા કરી પ્રસન્ન કર્યા. શ્લોક ચુમ્માલીસમો. સર્વલોકના દેખતા આ સિદ્ધ યોગેશ્વરો અંતર ધ્યાન થઈ ગયા. નિમિ રાજા પણ આ સાંભળેલ ધર્મનું પાલન કરી માયાથી પર સૌ શ્રેષ્ઠ પરાગતિને પામ્યા. શ્લોક પિસ્તાલીસમો. ભાગવત ધર્મો સાંભળીને હે મહાભાગ્યશાળી વસુદેવ, તમે પણ આ ધર્મનું શ્રદ્ધાપૂર્વક સેવન કરી સર્વ પ્રકારની મમતાથી મુક્ત થઈ પરમધામને પામો. શ્લોક છેતાલીસમો. તમો પતિ પત્નીનો જસ તો આ જગતમાં સર્વ જગ્યાએ ફેલાઈ રહ્યો છે, કેમ કે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા તમારે ત્યાં પુત્ર રૂપે પ્રગટ્યા છે. શ્લોક સુડતાલીસમો. આવા પરમાત્મામાં પોતાના બાળક તરીકે પ્રેમ રાખી તેને પ્રેમ દ્રષ્ટિથી નિહાળતા રહેતા, તેની સાથે વાતો કરતા, તેને ભેટીને મળતા, તેને ભોજન કરાવતા, સુવા બેસવાનું કરી આપતા. આમ ભગવત સેવા થવાથી તમે બંને તો ઘર બેઠે શુદ્ધ થઈ ગયા છો. શ્લોક અડતાલીસમો. રાજા શાલ્વ, પૌંડ્રક, શિશુપાળ, દંતવક્ત્ર, વિદુરથ વગેરે ઘણા મોટા રાજાઓ જે હાલતા ચાલતા, સૂતા બેસતા દરેક ટાણે દુર્ભાવથી યાદ કરી શ્રી કૃષ્ણનું હસવું, બોલવું, જોવું, હાલવું ચાલવું વગેરે બધી ચેષ્ટાની દ્વેષથી હાંસી મસ્કરી કર્યા કરતા, તેઓ પણ જો ભગવત સ્વરૂપને પામી ગયા એટલે સારૂપ્ય મુક્તિને પામ્યા, તો પછી પ્રેમથી ભજી રહેતા ભક્તો શું ન પામે? એટલે કઈ વસ્તુ ન પામે તેની તો વાત જ સી. શ્લોક ઓગણપચાસમો. સર્વના આત્મા ઈશ્વર એવા શ્રી કૃષ્ણ કેવળ તમારા પુત્ર છે એમ ન માનો. અક્ષર બ્રહ્મથી પર નિર્વિકાર પરમાત્મા પોતાની માયાથી મનુષ્ય રૂપે ગુપ્ત રહ્યા છે. શ્લોક પચાસમો. પૃથ્વી ઉપર ભારરૂપ થયેલા અસુર રાજાઓને મારવા, આમ કરી સાધુ સજ્જન આત્માઓની પીડા મટાડવા માટે તે પ્રગટ થયા છે ને તેના ઉદાર કર્મોનો મહિમા જગતમાં પ્રસરી રહ્યો છે, જે ગાવા સાંભળવાથી જીવો મુક્તિ પામે છે. શ્લોક એકાવનમો. શ્રી સુખદેવજી બોલ્યા, મહાભાગ્યશાળી વસુદેવ આ સાંભળીને બહુ જ વિસ્મય પામ્યા. પછી વસુદેવ ને સદભાગી દેવકીજીએ કૃષ્ણ પુત્ર જ છે એ ભાવ તજી દીધો. શ્લોક બાવનમો. સમાધાન વૃત્તિથી જે મનુષ્યો એટલે શાંત ચિત્તથી જે મનુષ્યો આ કથા અંતરમાં ધારી રહે છે તેઓ પણ અહીં એટલે આ લોકમાં માયાના મોહપાશથી છૂટી મોક્ષના અધિકારી થવા પામે છે. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ રાધે શ્યામ.